નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
હિમાચલમાં ભારે વરસાદે તબાહી મચાવી, મંડી જિલ્લો સૌથી વધુ પ્રભાવિત, ભૂસ્ખલનથી અનેક રસ્તાઓ બંધ થયા. બિહારમાં અત્યાર સુધીમાં 80 ટકાથી વધુ મતદારોએ તેમના ફોર્મ સબમિટ કર્યા, 25 જુલાઈની નિર્ધારિત સમયમર્યાદા પહેલાં મતદારો દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવાના પ્રયાસો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આક્રમક વલણ, યુરોપિયન યુનિયન અને મેક્સિકો પર 30% ટેરીફ 1 ઓગસ્ટથી લાગુ થશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત સર્કિટ હાઉસમાં 156 અરજદારની ફરિયાદો સાંભળી તાત્કાલિક નિરાકરણ માટેની સૂચનાઓ આપી. ડાંગ જિલ્લામાં બે પુલ જોખમરૂપ જાહેર કરવામાં આવ્યા. અંબિકા નદી અને નંદી ઉતારા બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. બોટાદના બરવાળા પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો. વાતાવરણ પલટાતાની સાથે જ વરસાદ શરૂ થયો. રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદી લહેર, ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયા, 13 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયા. તો બનાસકાંઠાના વડગામ, પાલનપુર, ડીસા અને દાંતીવાડામાં આજે વહેલી સવારથી જ વરસાદી ઝાપટા ચાલુ. ગુજરાતને મળશે વધુ એક ટુ લેન હાઈલેવલ પુલ. મુજપુર પાસે નવો ટુ લેન હાઈલેવલ પુલ બનાવવા માટે 212 કરોડ મંજૂર કરવામાં આવ્યા. દુર્ઘટનાગ્રસ્ત પુલની સમાંતર મહી નદી ઉપર નવેમ્બર 2024માં મંજૂર થયેલો આ નવો પુલ 18 માસમાં બનાવવા ટેન્ડરિંગ પ્રક્રિયાનો તાબડતોડ આરંભ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.